અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે વીજળીના બિલ પાછળ 10 કરોડ રૂપિયાથી વધુની રકમ ખર્ચે છે. સોલાર પેનલ દ્વારા વીજ બિલ ઘટાડવાની વાત કાગળ પર રહી ગઈ હોય તેવું લાગે છે. એપ્રિલ 2023 માર્ચ 2024 સુધીનું મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરીનું વીજ બિલ 1 કરોડ 9 લાખ રૂપિયા અને ઝોનલ કચેરીઓ, સબ ઝોનલ ઓફિસો, 10 અર્બન હેલ્થ સેન્ટર તથા સ્ટ્રીટ લાઇટ મળી તેનું કુલ વીજ બિલ 38 કરોડ 52 લાખ રૂપિયા બનવા પામે છે. આ મુદ્દે વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ મિલકતોમાં સોલાર પેનલ નાખીને વીજળી ઉપલબ્ધ કરાવવામાં આવે તો વીજ બિલમાં મોટી રાહત પણ મળી શકે છે. પર્યાવરણને થતા નુકસાનને પણ રોકી શકાય અને લોકો પર વધુ ટેક્સનો બોજો પણ ન નાખવો પડે.
कहा है कि सरकारी ऑफिस हो या देश का कोई भी घर हो, वहां पर सोलर सिस्टम लगाने चाहिए। और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उनकी मुख्य बिल्डिंगों में आज भी सोलर सिस्टम लगा नहीं पाया। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की मुख्य कचेरी, जहां अहमदाबाद म्युनिसिपल कमिश्नर खुद बैठते हैं और अहमदाबाद शहर के मेयर का जहां कैबिन है, उस मुख्य कचेरी का अप्रैल 2023 से लेकर मार्च 2024 तक 1,09,31,361 रुपए का बिल आया है।